Saro samay શરૂ થતા પહેલા જોવા મળે છે આ 17 સંકેતો. આ વસ્તુ રોજિંદા જીવનમાં દેખાય તો મોટી સફળતાની નિશાની. દરેક વ્યક્તિ જીવનમાં ક્યારેક ક્યારેક મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી પસાર થાય છે. આવા સમયે આપણે ઈચ્છીએ છીએ કે આ તબક્કો જલ્દી સમાપ્ત થાય અને સારા દિવસો શરૂ થાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સારા સમયની શરૂઆત થતા પહેલા આપણને કેટલાક સંકેતો મળે છે. આજે આ સંકેતો વિશે જણાવશું. જો તમને પણ આ સંકેતો મળે તો સમજી લો કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. 1. જો તમે પાણીથી ભરેલું વાસણ જોશો. પાણીનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે જોવા મળે છે. આ ઉપરાંત જ્યોતિષમાં આ શુભ ગ્રહ ચંદ્રનું પણ પ્રતીક છે. આવી સ્થિતિમાં જો તમે ક્યારેય રસ્તા પર ચાલતી વખતે પાણીથી ભરેલું વાસણ જુઓ તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. પાણીથી ભરેલા વાસણને જોયા પછી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે અથવા કંઈક એવું થઈ શકે છે જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. 2. હાથમાં ખંજવાળ આવવી. જો કોઈ પુરુષના જમણા હાથ અને સ્ત્રીના ડાબા હાથને વારંવાર ખંજવાળ આવતી હોય તો આ પણ શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે આવું થાય છે ત્યારે પૈસા સંબંધિત સમસ્યાઓનો અંત આવે છે અને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના પણ બની શકે છે. હાથમાં ખંજવાળનો અર્થ એ પણ છે કે તમારા જીવનનો ખરાબ તબક્કો સમાપ્ત થવાનો છે અને તમે નાણાકીય મોરચે સફળ થઈ શકો છો. 3. સાવરણી વારંવાર દેખાવી. જો તમને વારંવાર ઘરની બહાર ઝાડુ દેખાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર વરસવાની છે. સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી સાવરણીને ઘણી વખત જોવું એ સંકેત આપે છે કે તમને આર્થિક લાભ મળી શકે છે. જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓ સાથે સંઘર્ષ કરી રહ્યા હતા તો તે હવે સમાપ્ત થઈ શકે છે. 4. કાળી કીડીઓ ઘરમાં આવવી. કાળી કીડીને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં કાળી કીડીઓ આવતા જુઓ છો તો તે સારા દિવસો આવવાના સંકેત છે. જો તમે તમારા ઘરની દિવાલ પર કીડીઓનું જૂથ ચડતું જોશો તો તમને તમારા કરિયર અને બિઝનેસમાં પ્રગતિ મળી શકે છે. જો કે તમારે તમારા ઘરમાં આવેલી કીડીઓને મારવાનું ટાળવું જોઈએ, પરંતુ તેનાથી વિપરીત તમારે તેમના પર લોટ અથવા ખાંડ આપવી જોઈએ. 5. શંખનો અવાજ સંભળાવો.
જો તમે સવારે શંખનો અવાજ સાંભળો છો, તો તે તમારા સારા દિવસોની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. તમે જે પડકારોનો સામનો કરી રહ્યા હતા તે દૂર થઈ શકે છે અને તમે જીવનમાં સ્થિરતા જોઈ શકો છો. 6. અજાણી સુગંધ આવવી. જો તમે અજાણી સુગંધ અનુભવો છો, તો સમજી લો કે થોડી સકારાત્મક ઊર્જા તમારી સાથે છે અને જ્યારે આવું થાય છે, તો તમારા જીવનમાં સારા ફેરફારો પણ આવવા લાગે છે. તમે કોઈ મોટી સિદ્ધિ પણ મેળવી શકો છો. 7. સપનામાં મંત્રો સાંભળવા. જો તમે તમારા સપનામાં મંત્રો સાંભળો છો, તો તે ખૂબ જ શુભ સ્વપ્ન માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે વાસ્તવિક જીવનમાં તમે સફળતાના માર્ગ પર હોઈ શકો છો અને કેટલાક સારા ફેરફારો જોઈ શકો છો. 8. જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા છો અને રસ્તામાં તમને નવી વર કન્યા એકસાથે દેખાય, તો સમજી લેવું કે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. આને સારા દિવસનો શુભ સંકેત માનવામાં આવે છે. 9. સપનામાં કાચબો દેખાવો એ શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુએ કાચબાનું રૂપ ધારણ કર્યું હતું. જો તમને સપનામાં કાચબો દેખાય છે, તો તે સૌભાગ્યની નિશાની છે. બંધ નસીબના દરવાજા જલ્દી ખુલી શકે છે. 10. જો તમારા ઘરના મુખ્ય દરવાજા પર હાથી તેની સૂંઢ ઊંચી કરીને ઊભો હોય, તો સમજી લેવું કે તમારા સ્થાન પર લક્ષ્મીનું આગમન થવાનું છે. તમારા પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો થવાનો છે. હાથીને ગણેશજીનું પ્રતીક માનવામાં આવે છે.